વડોદરામાં પોલીસ અને પબ્લિક વચ્ચે જાહેરમાં હોબાળો મચી ગયો. ટ્રાફિક પોલીસે વાહન રોકી ડોક્યુમેન્ટ્સ માંગતા વિવાદ સામે આવ્યો છે. પબ્લિકે ટ્રાફિક પોલીસ જવાન સાથે ઝપાઝપી પણ કરી. અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા પાસેની આ ઘટના, જાહેરમાં ઘર્ષણ જોવા મળ્યું. પોલીસે ગાડીની ચાવી કાઢી લીધાનો યુવતીનો આક્ષેપ પણ છે. સાથે સાથે ટ્રાફિક પોલીસ કર્મીએ નશો કર્યો હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. ત્યારે પોલીસે કહ્યું કે વાહન ચાલકે દંડ ન ભરવો પડે તે માટે તમાશો કર્યો. રાવપુરા પોલીસે સ્થળ પર પહોંચીને સમગ્ર મામલાને થાળે પાડ્યો.
અમે મારા ફાધરે મને કોલ કર્યો કે આરસી બુક નથી, મને ફોટો મોકલ. મેં એવું કીધું અમે ફોટો મોકલીએ છીએ. ફોટો મોકલવા માટે મેં કીધું તો આ સાહેબે એવું કીધું મારા ફાધરને કે ઓનલાઈન ડોક્યુમેન્ટ અમે નહીં ચલાવીએ. અમે કીધું અમે લોકો ઓનલાઈન પેડ કરી દઈએ છીએ. એ ભાઈએ મારા પપ્પાને ગાડીમાંથી, મારી ગાડીમાંથી ચાવી કાઢી લીધી છે. ત્યાર પછી અમે અહીંયા આવ્યા, હું ને મારા ભાઈ. અમે કીધું તમે ચાવી કાઢવાનો શું હક છે? એમણે એવું કીધું અમારી પાસે ઓથોરિટી છે. હવે આવી ઓથોરિટી ક્યાં છે? અને એક સીધી વસ્તુ, અમે ચલણ ના ભરવાના. અમે એવું કીધું તમે ગાડી જમા કરી લો, અમને ગાડી જમા કરવાની સ્લીપ આપો. એ સ્લીપ આપવા તૈયાર નથી, કારણ કે એમની પાસે છે જ નહીં.
ખોટા તમારે પૈસા ભરવા નથી, ખોટા આક્ષેપો કરવામાં, ખોટા આક્ષેપો કરવામાં, બરોબર? ખોટા આક્ષેપો મારે ન જોઈએ.
તમે નથી.
મેમો બુક નો ઓનલાઈન આવે બધું, એને પૈસા ભરવા નથી, પૈસા એને ભરવા નથી, પૈસા ભરવા નથી એટલે.
જો ગવર્મેન્ટ વેબસાઇટ ઉપર મેમો બતાવતા નથી.
માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર અમિત ઠાકોર અમારી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. અમિત, શું હતી આખી ઘટના, જે રીતે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા છે?
જુઓ, અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા જે વિસ્તાર છે વડોદરા શહેરના સૌથી વ્યસ્તતમ ટ્રાફિક પોઈન્ટમાંનો એક છે અને ત્યાં આજે સાંજે લગભગ 4 વાગ્યાની આસપાસ, 4, 4:30 વાગ્યાની આસપાસ એક વાહન ચાલક ત્યાંથી પસાર થાય છે અને ટ્રાફિક પોલીસ દ્વારા તેમને રોકવામાં આવે છે. તેમની પાસે ગાડીના ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવે છે. તેમની પાસે આરસી બુક ન હોવાને કારણે તેઓ તેમના ઘરે ફોન કરીને મોબાઈલ પર આરસી બુક મંગાવે છે, પરંતુ ત્યાં સ્થળ પર હાજર ટ્રાફિક જવાન દ્વારા તેમને કહેવામાં આવે છે, ટ્રાફિક પોલીસ દ્વારા, કે ઓનલાઈન ડોક્યુમેન્ટ્સ તેઓ ચલાવતા નથી. અને ત્યારબાદ જે વાહન ચાલક છે તેમના પુત્ર અને પુત્રી ત્યાં પહોંચે છે અને બાદમાં પોલીસ પાસે સવાલ કરે છે, એની પાસે જવાબ માંગે છે કે ઓનલાઈન ડોક્યુમેન્ટ્સ કેમ નહીં ચલાવવામાં આવે, અમે દંડ ભરવા માટે તૈયાર છે. પરંતુ પોલીસ કર્મી જે છે એમનું એવું કહેવું છે કે ઓનલાઈન કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ ચાલશે નહીં અને તે જ આરોપ સાથે ત્યાં હાજર જે વાહન ચાલક છે, આ ઉપરાંત સાથે અન્ય જે પબ્લિકમાં હાજર લોકો છે તેમને ખૂબ હોબાળો કર્યો, આ પોલીસ કર્મીનો ઘેરાવો કર્યો. એક સમયે પોલીસ અને પબ્લિક વચ્ચે ઘર્ષણ જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થયું, ઝપાઝપી પણ થઈ. એ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ પણ શકાય છે. એમાં આક્ષેપ યુવતી દ્વારા એ પણ કરવામાં આવ્યો છે કે પોલીસ કર્મી એ ગાડીની ચાવી કાઢી લીધી છે ગેરકાયદેસર છે. સાથે સાથે પોલીસકર્મી નશામાં ધૂત હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી. જો કે સ્થળ પર જ પોલીસકર્મી દ્વારા tv13 સમક્ષ એમને જણાવવામાં આવ્યું એમના દ્વારા કે તે દંડ નથી ભરવો, તેને કારણે વાહન ચાલક જે છે એ આ રીતે તમાશો કરી રહ્યા છે, વિવાદ કરી રહ્યા છે. સમગ્ર મામલો જ્યારે ખૂબ ઉગ્ર બન્યો ત્યારે રાવપુરા સ્થાનિક પોલીસ પણ ત્યાં પહોંચી અને બંને પક્ષોને શાંત કરીને મામલો થાળે પાડ્યો છે. ફિલહાલ બંને પક્ષોને પોલીસ મથકે લાવવામાં આવ્યા છે, પરંતુ જાહેરમાં આજે વડોદરામાં પોલીસ અને પબ્લિક વચ્ચે જે તમાશો થયો તે આખા વડોદરામાં ટોક ઓફ the town બન્યો છે અત્યારે, કારણ કે બંને તરફથી આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. ફિલહાલ સ્થાનિક પોલીસ મથક દ્વારા આ મામલે ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જી, આભાર અમિત આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે વિસ્તારથી અમારા એસોસિએટ એડિટર અમિતે તમામ જે માહિતી આપી છે, જે રીતે તમાશો બનાવવામાં આવ્યો, દંડ ભરવાની જે વાત હતી તેને લઈને આખો જે હોબાળો મચ્યો, આક્ષેપ પ્રતિ આક્ષેપો થયા અને ઝપાઝપીના આ દ્રશ્યો વડોદરામાં રસ્તા વચ્ચે જોવા મળ્યા.